સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતા નબીરાઓ છે, જેમણે ધૂળેટી પર્વ પર જાહેર રોડ પર દારૂની પાર્ટી કરી છે. પાંડેસરા પોલીસની નાક નીચે જ ખુલ્લેઆમ દારૂની પાર્ટીની મહેફિલ માણવામાં આવી હતી, જેમાં પાંડેસરા પોલીસનું નાક કપાઈ ગયું છે અને પોલીસની પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત થયા છે. શહેર પોલીસને પડકાર ફેંકતા નબીરાઓ. સુરતના પાંડેસરાના ગણપતનગરમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે, જેમાં પંદર જેટલા લોકો કરી રહ્યા હતા ખુલ્લેઆમ દારૂ પાર્ટી. તો ધૂળેટીના દિવસે આ પાર્ટી થઈ હોવાનું અનુમાન છે. પહેલા ધૂળેટી રમ્યા અને ત્યારબાદ પાર્ટી કરી હોવાની વાત સામે આવી છે. શહેર પોલીસને આ નબીરાઓ ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે અને દારૂની મોજ માણી રહ્યા છે. પંદર જેટલા લોકો દારૂની પાર્ટી કરી રહ્યા છે. કોઈકના હાથમાં બિયર તો કોઈકના હાથમાં દારૂની બોટલ છે. સુરતના પાંડેસરા સ્થિત ગણપત નગરમાં આ દારૂની પાર્ટી થઈ હોવાની વાત સામે આવી છે, જેમાં નબીરાઓ ખુલ્લેઆમ પોલીસનો ડર રાખ્યા વિના દારૂની પાર્ટી કરી રહ્યા છે. પાંડેસરા પોલીસે હજી પણ આ મામલે કોઈ ગુનો નોંધ્યો નથી.